કે બીજેપી ભાઈ અમારું ભલું કરશે. અને બીજે સર્વે બહાર પાડ્યો તો ત્યારે લોકો કહ્યું કે દુનિયાની અંદર જો મુસલમાનો એમના ઇસ્લામિક દેશ સિવાય જો બીજે કઈ સલામત હોય, એમનો જો વિકાસ થયો તો માત્ર હિન્દુસ્તાનમાં થયો છે, માત્ર ભારતમાં થયો છે, અને એ પણ મોદીના ભારતમાં થયો છે. બાકી આ કોંગ્રેસ વાળા એક જબરદસ્ત દાવ ખેલ્યો હતો, કાવતરું કર્યું હતું, એના વિશે હું તમને કહું. 2013, 2014માં આપણી ચૂંટણી હતી. 2013ના મે કે જૂન મહિનામાં વક્ફ બોર્ડ જે છે એને ખુલ્લો પરવાનો આપી દીધો. એ કોંગ્રેસની ગવર્મેન્ટે, યુપીએ વક્ફ બોર્ડને ખુલ્લો પરવાનો આપી દીધો તો તમે જે જમીન પર આંગળી મૂકશો એ જમીન તમારી. તમે એક ખાલી વિચાર કરી જુઓ, આજે તમે જે ઘરમાં રહો છો, કાલ ઉઠીને વક્ફ બોર્ડ વાળા આવી જશે, ભાઈ આ જે નકશો ચિત્રો છે એ પ્રમાણે આ જમીન તો અમારી છે, ચલો ભાઈ ઉચાળો ભરો, નીકળો અહીંથી, બહાર નીકળો. આ આટલી ખુલ્લે આમ છેતરપિંડી કોંગ્રેસ વાળા હિન્દુસ્તાનની જનતા જોડે કરેલી હતી, જે ફેમસ છે. જે આ આખી કલમ નાખી દીધેલી હતી 370ની, જેમાં સેક્યુલર વર્ડ પણ છે, એ પણ એ લોકોએ અંદર ઉમેરી દીધો હતો. આવી મેલી રમતો રમી છે કોંગ્રેસ વાળાઓએ, તો એ લોકોથી બચવાનું છે. અને બીજું, હવે કોંગ્રેસ વાળાની સાથે સાથે બીજા પણ એક ભાઈ આવ્યા છે, મફત મફત કરતા કરતા. પેલા હોય ને આપણે ત્રણ પ્લાસ્ટિકની બાલટી લો તો સાબુની ગોટી, મફત મફત મફત, એવા મફત કરવા આવ્યા છે. એ ભૂલી જાય છે, ભાઈ તું ખોટા ગામમાં આવ્યો છો મફત મફત કરવા. આ ગુજરાતીઓ છે, પથ્થરને પાટું મારીને પાણી કાઢી એમાંની આ પ્રજા છે, એને તો શું મફત આપવાનો હતો? અહીંયા તો કૂતરી વિયાણી હોય ને તોય આપણે ઘીનો શીરો ખવડાવીએ છીએ, એને તું શું મફત આપવાનો? મને બરાબર ખબર છે, આપણો જયારે ધરતીકંપ આવ્યો કચ્છમાં ત્યારે વિનોદ ખન્નાજી જીવતા હતા, અને આ વાત મને અક્ષય ખન્નાએ કરી છે. એ કે અમે લોકો અહીંથી પ્લેન ભરીને ગયા, કારણ કે વિનોદ ખન્નાજીને મોદી સાહેબ બહુ ગમતા હતા. મોદી સાહેબે વિનોદ ખન્નાજીને ગુરદાસપુરમાં જયારે ઇલેક્શન હતું ત્યારે એમના માટે કામ કરવા ગયેલા પણ હતા, એમને હેલ્પ કરવા. તો વિનોદ ખન્ના કે ચલો ભાઈ, અમે લોકો ગયા ત્યાં આગળ પ્લેન ભરીને, ધરતીકંપ આવેલો છે, બધું ધરાશાયી થઈ ગયું છે, ઘેર ઘેર માતમ છે, ક્યાંય ચૂલો સળગતો નથી, એવી હાલતની અંદર પણ આ લોકો જયારે મદદ લઈને ગયા અને ગવર્મેન્ટની મદદ હતી, પેલા લોકોએ કીધું ના ભાઈ ના, અમે અમારું ફોડી લઈશું. આ એ પ્રજા છે, તમે એ પ્રજાને તમે મફત આપવા નીકળ્યા છો, આ લોલીપોપ ચુસાડી રહ્યા છો.
અને મફત એટલે લોકો અહીંયા દાન ધર્મ કરવા માટે લાઈનો લગાડતા હોય છે. આ એ ગુજરાત છે. રૂપલની અંદર, રૂપલ નામના ગામમાં 30 કરોડ રૂપિયાનું ઘી, 30 કરોડ રૂપિયાનું ઘી ચડાવાયું હતું, શુદ્ધ ઘી. આ જનતાને તમે આ કરો, આ મફત આપવા તમે નીકળ્યા છો. અને એની મેન્ટાલિટી તમે જુઓ કે હું મફત કહીશ ને એટલે કે આ લોકોની આંખમાં ચમક આવી જશે. એટલે તમે વિચાર કરો કે એ લોકો ગુજરાત માટે શું વિચારે છે અને કેવું વિચારે છે, એનો અંદાજ તમને આવી જાય એ લોકોની વાત પરથી. અને બીજું, હળાહળ જુઠ્ઠો, ખોટાડો અને હલકો માણસ. અને હું હલકો શબ્દ બહુ સમજી વિચારીને કહું છું. મને એ માણસ માટે પારાવાર ધિક્કાર છે. રાજનીતિની અંદર ધિક્કાર રાખો, આ ખોટો વર્ડ છે, હું તમને કહું મને શા માટે ધિક્કાર. કોઈ માણસ એમ કે હું મારા બાળકોના સોગંદ ખાઉં છું, હું રાજનીતિમાં ક્યારેય નહીં આવું. આ જુઠ્ઠો માણસ બાળકોના સોગંદ ખાધા હતા એને કે હું રાજનીતિમાં નહીં આવું, હું સરકારી મકાન નહીં લઉં, હું સરકારી ગાડી નહીં લઉં, અને જે જે નહીં લઉં નહીં લઉં કરતો બધું લે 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 કર્યું છે. અહીંયા દેખાવ કરવા માટે પ્રાઇવેટ પ્લેનમાં ઉતરે છે અને ઉતરીને રિક્ષામાં બેસે છે. હવે આવો નૌટંકી વાળો તો અમે નથી જોયો ભાઈ. અમારી જિંદગી અમે એક્ટિંગમાં કાઢી, પણ આવી નૌટંકી તો અમને નથી જોઈ. અને પારાવાર હિન્દુઓને ગાળો. ભાઈ, શાહીન બાગની અંદર આ ભાઈએ બિરયાનીઓ ખવડાવી છે. ખેડૂતોનું આંદોલન થયું ત્યારે ખેડૂતોને ત્યાં આગળ પાળી પોષીને બેઠા રહો અહીંયા આગળ. આજુબાજુ લોકોને જવા માટે રસ્તો નહોતો, લોકોએ ફરી ફરીને જવું પડતું હતું, કલાકોના કલાકો બગડતા હતા. પણ એને ત્યાંથી એમને કીધું હટવાનું નહીં, તમે અહીંયા આગળ બેઠી રહો, કારણ કે એમનો ઈશારો નિશાન એમનું મોદી સાહેબ ઉપર હતું કે મોદી સાહેબની ભલે થાય. અને મોદી સાહેબ એક વસ્તુ વાત બહુ કમાલની કહી હતી કે ભાઈ, મેં ત્યારે જે કર્યું હતું તે મેં ખેડૂતો માટે કર્યું હતું, અને પછી જે મેં કાયદો લઈ લીધો પાછો એ મેં દેશ માટે લઈ લીધો. કારણ કે એમણે જોયું કે આ લોકો બીજા બધા એલિમેન્ટો આ લોકોની જોડે ભેગા થવા માંડ્યા છે, ખાલિસ્તાનીઓ, ડ્રગવાળાઓ, દારૂવાળાઓ, અને તમે આટલા જે પ્રચંડ પ્રમાણમાં જે કેનેડાથી પૈસા આવી રહ્યા છે એ બધા પૈસા વાપરવા આવ્યો છે અહીંયા આગળ. અને તમે જુઓ એટલે તમારે જો ભાઈ ગેસનો બાટલો મોંઘો છે ને તો સસ્તો થઈ જશે, મોંઘવારી ઉપર ગઈ છે તો નીચે આવશે, રોજગાર પણ લોકોને મળશે, પણ આ બધું મળશે. પણ તમારી આજુબાજુ જયારે બાંગ્લાદેશીઓને રોહિંગ્યા રહેતા હશે દિલ્હીની જેમ, ત્યારે તમે શું કરશો?
આ ગેસના બાટલામાં તમે શું પેલા બંગાળીઓની ફિશ પકાવશો, શું કરશો તમે? એટલે આ વસ્તુ બહુ સમજવાની જરૂર છે. અને જે ગાળો ભાંડે છે આ લોકો, એમાંને જે એમના એક ભાઈ છે એને તો મોઢા ઉપર ડાયપર પહેરવાની જરૂર છે, બાળોતિયા પહેરવાની જરૂર છે. એ માણસ જે પ્રમાણે બેફામ બોલે છે. મેં આલિયા ભટ્ટ જોડે પિક્ચર કરી હતી. આલિયા ભટ્ટની પહેલી પિક્ચર તમન્ના નામ હતું એનું. એમાં નાની છોકરીનો રોલ કરતી હતી, જે રોલ પછી મોટી થાય છે ત્યારે પૂજા ભટ્ટ કરતી હતી. પિક્ચરનું નામ હતું તમન્ના. એ તમન્ના એક હિજડાની સત્યકથા પર આધારિત હતી અને એ હિજડા ટીકુનો રોલ હું કરતો હતો. અને અમે જયારે મહેશ ભટ્ટ જોડે બેઠા હતા ત્યારે મેં કહ્યું કે મહેશભાઈ, આપણે આનું શું કરવાનું, કેવી રીતે રોલ જોવો છે? તો ભટ્ટ સાહેબ મને કહે તને શું લાગે છે? મેં કહ્યું મને એક જ લાગે છે, હિજડાઓ પણ આપણા સમાજનું અંગ છે, એ આપણા માનાય. કાલ ઉઠીને ભગવાનની મરજી હશે ને એમને એવા બનાવે, પણ એનાથી આપણે એમને દોષ ન દેવાય, આપણે એમને ધુતકારાય નહીં, આપણે સાથે લઈને ચલાય, એમની મજાક પણ ન કરે, એમની હાંસી પણ ન ઉડાડાય. તો ભટ્ટ સાહેબ કહે કે બરાબર છે, એવું જોવું જોઈએ. તો આ ભાઈ જયારે કહે છે કે તમે હિજડાની જેમ જયારે તાળીઓ વગાડો છો મંદિરોમાં જઈને, તો પહેલા તો મારે એ જાણવું છે કે તમે હિજડા વિશે શું જાણો છો? તમે શું હિજડાને માણસમાં નથી ગણતા? એને તમે સમાજનું અંગ નથી ગણતા? એ તમારા મારા જેવા હોઈ શકે તમે નથી ગણતા? અને આ હિજડાઓ જયારે તમારા ત્યાં જન્મ થાય ને ત્યારે આ હિજડાઓ આશીર્વાદ આપવા આવતા હોય. તો તમારા ઘરે જન્મ થયો છે દીકરીનો, ભગવાન એને ખૂબ સમૃદ્ધિ આપે, ખૂબ બુદ્ધિ આપે એને, તો એ હિજડાઓના આશીર્વાદ તમે પણ લીધા હશે. અને તમે જયારે બેફામાં બોલો ને ભાઈ શ્રી કેજરીવાલ, પેલા તો રામમાં શું છે, કોણ રામ, રામનું પેલા તમે પ્રમાણ લાવો, રામનું બર્થ સર્ટિફિકેટ લાવો, રામનું પેન કાર્ડ લાવો, આ બધું કરતા હતા. અને પછી એમણે કહ્યું કે હું તો ભાઈ અયોધ્યા માટે સ્પેશિયલ ટ્રેનો કાઢવાનો છું. આ ઢોંગીને તમે ક્યાં પહોંચો, કેટલે પહોંચો તમે આમ? તો આવા માણસોથી ચેતતા રહેજો, કારણ કે આ એવું મોટું દૂષણ આવી જશે, તમને ખબર પણ નહીં પડે અને બાજુમાં ઘર થઈ જશે, એટલું યાદ રાખજો. આ બધી વસ્તુથી બચવાની જરૂર છે. મોંઘવારી તો એકવાર તમે સહન કરી લેશો, અને ગુજરાત તો માણસ સહન કરી લે, પણ આ તમે સહન નહીં કરી શકો, તમને ખબર નહીં પડે આ ઉદ્ધય તમને ક્યાંથી કરડી જશે. એટલે હું તમને આ ચેતવવા જ આવ્યો છું. અને આ જે વસ્તુ મેં કહી છે દરેકે દરેક વસ્તુ સાચી છે, કેજરીવાલ જેવી ખોટી નથી, જુઠ્ઠી વાતો નથી કરી. આ તો કચ્છ કચાવીને ભરતભાઈ સાહેબને જીતાડવાના છે અને બની શકે એટલું જોરદાર મતદાન કરજો. એ પણ એક વિક્રમ સર્જક મતદાન હોવું જોઈએ, કારણ કે આ 75મું વર્ષ ચાલી રહ્યું છે આપણી આઝાદીનું, તો એમાં આપણે સપાટો બોલાવી દેવાનો છે. ખબર પડે લોકશાહીની તાકાત કેટલી છે અને કેટલી મોટી છે. Thank you so much. Bharat માતા કી જય.
ખૂબ ખૂબ આભાર. નીતિનભાઈને નમ્ર.